હા સાહેબ, આપણે લાસ્ટ ટાઈમ તમે સારી એવી સમજણ આપી હતી, જેનું નોલેજ લગભગ અમારા ઓછું હતું, હતું જ નહીં એવું કહીએ તો ચાલે. તો એનાથી આગળ તમને થોડીક સમજૂતી આપો એ સારું કહેવાય. બીજું કે ઘણા બધા પ્રશ્નો એવા ઉદ્ભવ્યા છે કે એનો હજુ અમને કોઈ જવાબ મળતો નથી. એ પ્રશ્નો તમારી આગળ રજૂ કરીએ છીએ અમે બધાએ, તો એની ઉપર થોડીક વિચાર વિમર્શ કરીને અમને જવાબ આપો એ વિનંતી છે. અને એમાં પ્રશ્નો યાદ રહેતા નતો, અમે નોટ ડાઉન કર્યા છે બધાએ મળીને. એમાં પ્રશ્ન પહેલો એક એ છે કે ભાઈ ગુજરાતમાં સંગઠનો બહુ બધા ચાલી રહ્યા છે, તો આ સંગઠનોમાં ખરેખર કયું સંગઠન સાચું, કયું સંગઠન નિષ્ઠાવાન છે, કયું સંગઠન ખરેખર સમાજની રૂએ સાચું કાર્ય કરે છે, એ કઈ રીતે ખબર પડે? બીજું કે અમારે કયા સંગઠનમાં જોડાવું? ત્રીજું કે આજ સુધી તો અમે, મેં મારી ખુદની જ વાત કરું છું, આ બધા આવી જાય કે ભાઈ ઘણા બધા સંગઠનોમાં અમે કામ કર્યું, ક્યાંય જોડાયા નથી, બસ નિષ્ઠાપૂર્વક જઈએ, કંઈક ફોન આવ્યો, કંઈક બનાવ બન્યો, કોઈ દુર્ઘટના બની તો પછી અમે સીધા પહોંચી જાય, પણ કોઈ પૂછ્યું નહીં કે ભાઈ આમનું આ સંગઠન છે ને આ સંગઠન નીચે આ કેસ બને છે કે આની માટે લડવાનું છે. ના, બસ અમે બસ સમાજની વાત છે જ્યાં અને જોયું, અને પછી ખબર પડે છે કે આ સંગઠન માણસ તો કોઈ નેતા ઊભો છે, એને એવું છે કે આ બધા માણસો મારા છે. બીજું કે સસ્તી લોકપ્રિયતા માટે બહુ બધા સંગઠનોનું નેતા બનવું છે બધાને, બરાબર? એમાં વિડીયો વાયરલ થાય, ફોટો વાયરલ થાય, કંઈક સહેજ બી આમ કરીને તો ડાયરેક્ટ ફોટો આવી જાય સોશિયલ મીડિયામાં, તો ભાઈ અમે નેતા છીએ. પણ એવું શું કરવા? ખરેખર તો તમારે કામ જ કરવું હોય, કાર્યકર તરીકે બી થાય ને. તો એ પ્રશ્ન ઉદ્ભવે છે કે ભાઈ તમે નેતા છો કાર્યકર છો એ ખબર નહીં પડતી. આમ એવું કહે છે કે અમે કાર્યકર છીએ, અને આમ દેખાવ બધા એવા છે કે અમે નેતા છીએ. સંગઠનો ખરેખર આટલા બધા છે તો એમાં નેતા કયો, કાર્ય કાર્યકર તો દૂર જ નહીં છે, બધો લાભ તો નેતા જ લઈ જાય છે કે હું જ કરું છું બધું અને હું જ સંગઠન ચલાવું છું. બીજો એક પ્રશ્ન હતો કે આજ સુધી આ ગુજરાતમાં કઈ પણ અત્યાચાર થયો તો એ બી સી સંગઠનો નામ નથી દેતો હું, એ બી સી ડી સંગઠનો છે, તો એમાં એ સંગઠન પહેલા પહોંચી ગયું જ્યાં અન્યાય થયો ત્યાં. હવે બી સંગઠન જે છે સી સંગઠન બી એ બીજા નથી જતા,
પેલો જાય ત્યાં પેલો ના જાય,
પેલો જાય તો પેલો ના જાય. તો આમાં કરવું શું? તો એવું કેમ નથી વિચારતા કે ભાઈ તું આ તે લડત છે તારી જોડે તમે બધા છીએ, બધાને એક જગ્યાએ ભેગું કેમ નથી થવું? બરાબર. હવે આ બધા ગામડાના જ છે અને આ ઇન્ડસ્ટ્રી એરિયામાં ફેક્ટરીમાં કામ કરતા બધા કાર્યો કરે છે, બરાબર. અને કાર્યકરો એવા છે કે નિષ્ઠાવાન, એમનો કોઈ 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 લોભ નથી, કોઈને નેતા બસ સમાજ માટે જ ખબર પડી કે સમાજમાં આ કંઈક થયું છે તો જાય છે, નિષ્ઠાવાન, બરાબર, નૈતિક ફરજ સમજીને જાય છે, કોઈને નેતા નથી બનવાનું આમાં.
સમાજ માટે દોડવા માટે તૈયાર છે. કંઈક કરવું છે સમાજમાં, જો પોતાની નૈતિક ફરજ સમજે. બરાબર.
તો ખરેખર આ બધાય આ જે સંગઠનોની જે ચક્કી છે ને એમાં પીસાતું જ રહેવાનું. કામ કામ કરે નિષ્ઠાથી કરે છે તો પછી આમને શું કરવાનું?
હમ બરાબર.
કાર્યકરો કામ કરે છે તો એમને કોઈ નેતા બનવું નથી, તો કોઈ ખબર તો.
તો પરિવર્તન
અને બધું આટલું બધું એમને ભોગ આલે, સમય આલે છે, ફેક્ટરીમાં જતા હોય તો રજા પાડે છે, સારી રીતે જાય, તેમ છતાંય પરિણામ શું આવે છે?
જી.
શૂન્ય. ક્રેડિટ કોણ લઈ જાય છે? સંગઠન એબીસીડી એની જે જેના હાથમાં કેસ હોય એ ક્રેડિટ એ લઈ જાય છે અને એમ કહે છે કે ભાઈ આ સંગઠન આ, તો બધા સંગઠન કોઈ ના એકબીજા જોડે ભેગું કેમ નથી થવું એ ખબર નથી પડતી.
હમ
એટલે હું એટલું જ જાણવા માંગીશ કે તમે હાલની પરિસ્થિતિમાં સમય એવો છેવાડાનો માણસ છે ને સાચો કાર્યકર છે, નિષ્ઠાવાન છે, એને ક્યાં બેસવું, ક્યાં જવું, કઈ દિશામાં જાય એ એ જ ખબર નથી પડતી.
ક્યાં જવું, હું ક્યાં જઈને સમાજનું
એટલે તમે બસ આટલી રજૂઆત સમય પ્રશ્નો છે કે જેથી કરીને તમે આના જવાબો આલો.
હમ
બધા કંટાળે છે, અમે એટલે જ બેઠેલા હતા કે અમારે કામ કરવું કયા સંગઠનમાં,
બરાબર.
કોઈ સંગઠનમાં કોઈ જોડાયું નથી, અમારે કામ કઈ રીતે તો કરવું શું?
દરેકની આ હાલત છે અને બધા પોતાના સંગઠનને શ્રેષ્ઠ માને, બીજા બધા તો ગાંડા અમે કરીએ જ સાચું એવું માને છે.
હા,
તો તમારા જે સવાલ જે છે એ બહુ મહત્વનો છે. તમારા જે ગુજરાતનો હજારો યુવાનોના સવાલ છે, સવાલ કે યુવાનોને કામ કરવું જ છે, સમાજમાં બધાને પરિવર્તન જોઈએ જ છે, પણ ક્યાં કોની જોડે જોડે ક્યાં જઈએ, શું કરીએ? કાર્યકર્તાઓ બની ગયા નાના મોટા સંગઠન પાર્ટીનો ગુલામ બની જાય, સમાજ ત્યાંનો ત્યાં રહી જાય, સમાજનો વિકાસ કરતા કરતા એ પોતાનો વિકાસ કરી નાખે છે. આવી રીતે પછી યુવાનો વારંવાર પોતાનો ઉપયોગ થાય એટલે નિષ્ક્રિય થઈને બેસી જાય. જે નિષ્ઠાવાન કાર્યકર્તા આગળ જઈને આપણું નેતૃત્વ મળવાનું હોય, નિષ્ક્રિય થઈને કે આમાં કઈ પરિવર્તન થતું નહીં, આવું થાય. તો મહત્વની વાત એ છે કે આપણે આજે આ જે દલાલો ખરા ને, ચમચાઓ સમાજના, એમણે વિચારધારા એટલું એટલું બધું એ કરી દીધું કે સામાન્ય રીતે આપણને ક્યાં જવું, શું કરવું એ તમારા જેમ દરેકને સવાલ થાય છે. પણ સીધી વાત છે, કઈ આમાં કઈ મગજ લડાવવાનું કશું આપણું આપણી કોઈ એવી ક્ષમતા નહીં કે આપણે એટલું બધું મગજ લડાઈએ જે મહાપુરુષો લડે. અને ખુદ માન્યવર kanshiram સાહેબે કીધું હતું કે જો મહાપુરુષોને કહા है वो सीधा सीधा अपना लेना है, उसमें क्या दिमाग लगा, पूछना हो तो ફૂલે से પૂછો, પૂછના હો તો babasaheb से પૂછો, એવું ભાષણ છે માન્યવર kanshiram સાહેબ. આપણે સ્વીકાર લેવાનું છે. સીધી વાત છે, આજથી અઢારમી સદીમાં મહામના મહાત્મા, ભારતના સાચા રાષ્ટ્રપિતા જ્યોતિબા ફૂલે, જેમણે આપણને જ્યારે કોઈ આપણો હાથ નહોતું પકડતું ત્યારે આપણને શિક્ષા આપી. એસટી, એસસી, ઓબીસી તમામ બાળકીઓને, બહેનોને, તમામને ભણાવવા માટે સ્કૂલો ખોલી. પ્રથમ માં સાવિત્રીબાઈને એમના પત્ની જેમને ભણાય છે, આપણા સાચા કુલદેવી. જ્યારે આપણને શિક્ષણ મળ્યું અને એ પછી છત્રપતિ શાહુજી મહારાજ, તેમણે અનામતની શરૂઆત કરી હતી એ વખતે, પછી પેરિયાર, પછી babasaheb. તો જે જ્યોતિબા ફૂલે જે ક્રાંતિની મસાલા, જે બહુજન મિશન આંદોલન ત્યાંથી શરૂઆત છે, એવું નથી. બસ જે ત્યાંથી જે જ્યોતિબા ફૂલે જે શિક્ષાની વાત કરી એ શિક્ષા babasaheb એટલી લીધી એટલી લીધી કે વિશ્વમાં નામ છે. વિશ્વ અત્યારે વિશ્વના દેશો babasahebનો બર્થડે ઉજવે છે, મહાન વ્યક્તિઓમાં વિશ્વરત્ન એ babasaheb. માન્ય મહાત્મા જ્યોતિબા ફૂલે જે સંઘર્ષની ક્રાંતિની શરૂઆત કરી હતી એ babasahebનો વિદ્યા શિક્ષા મળે છે, શિક્ષા મેળવે છે, એ મેળવીને ભારતનું બંધારણ બને છે. તો એ જ્યોતિબા ફૂલે બીજ વાયા હતા ને, એ babasahebને મળ્યા ને સીધું વારસામાં, અને એ જ સંવિધાન રૂપે આપણને આજે આઝાદી અને સ્વાભિમાનથી જીવીએ છીએ. હવે babasahebે તારે કીધું તું જાઓ, જ્યારે આપણા ઘરનો અત્યારે પાકી દિવાલો ત્યાં ઝૂંપડા હતા, એ વખતે babasahebે કીધું જાઓ આપની દિવાલો પે લીખ દો હમ ઇસ દેશ કે શાસક વર્ગ સે હૈ, શાસક હૈ, જાઓ આપની ઘરો કે દિવાલો પે લીખ દો. આપણે શું લખ્યું? શુભ લાભ. પછી babasahebે એમ કીધું કે બધા દુઃખોની દવા ચાવી આ સત્તા છે, સત્તામાં જાઓ. babasahebે ખુદ કીધું છે. પછી babasaheb ઓગણીસો છપ્પન હા છપ્પનમાં આરપીઆઈ પાર્ટી બનાવે છે, પણ એનું આગળ એ કંઈક કરતા પહેલા આપણી વચ્ચે છપ્પનમાં રહેતા નહીં, પાર્ટી બનાવી હતી. પછી ઘણા વર્ષો પછી પંદર માર્ચ ઓગણીસ, પણ ત્યાં સુધી આ કોંગ્રેસે, કપટી કોંગ્રેસે, કંપની જે છે કોંગ્રેસની ગાંધીની, એમણે babasahebને આપણી વચ્ચેથી એટલી હદ સુધી ભૂલાઈ દીધા કે babasahebને કોઈ આ દેશમાં ઓળખતું નતું. વિચારો, જેના વિશ્વના એકસો બાણું દેશો જેનો જન્મદિવસ મનાવે છે એને આપણા જ દેશમાં સમાપ્ત કરી દીધા, તેના વિચારધારા જ કોઈ નતું જાણતું, આંધળા કરી દીધા આપણને.
કોઈ નતું ઓળખતું. ખુદ માન્યવર kanshiram સાહેબ સાયન્ટિસ્ટ, વૈજ્ઞાનિક હતા. જો એ ખુદ એ વ્યક્તિ નતા, બાબા સાહેબના સંઘર્ષોને જાણતા નથી ખબર, તો એક સામાન્ય વ્યક્તિ તમારા મારા જેવાની એ વખતે શું? માન્યવર kanshiram સાહેબને ખબર પડે છે કે આટલું બધું સંઘર્ષ કર્યો છે. માન્યવર kanshiram સાહેબ પછી પોતાની માતાને પત્ર લખે, હવે હું નહીં આવું, પાંચ પ્રતિજ્ઞાઓ લેશ કે આ સમાજ એ જ મારું ઘર, કોઈ મારું એકાઉન્ટ નહીં. જ્યાંથી નોકરી છોડીને સાહીઠની ત્યાં ફરી ઓફિસે પગ નથી મૂક્યો. અને પછી જે બાબા સાહેબની ધરોહર જે પાર્ટી આપણને આપી હતી એમાં દસ વર્ષ કામ કરે છે. એવું નહીં કે તારે નીકળી પડે ને રેકડી ખોલીને પાર્ટી નામ આલ દે અને જ્યારે લડવાના આવતા બેહોશ થઈ જાય. એમ એમ kanshiram નથી બનાતું ભાઈ. kanshiram સાહેબના નામની પાર્ટી બનાવવાથી એમ નથી બનતું. તો એ પાંચ પ્રતિજ્ઞાઓ લે, એ પંચશીલ જ છે ને. જેણે બુદ્ધે જે પંચશીલની વાત કરી છે એ જ પંચશીલ છે. અને બહુજન વારસામાં મિશનમાં બુદ્ધ પછી બહુજનો માટે કોઈ ઘર છોડ્યું હોય તો આ માન્યવર kanshiram સાહેબ છે. જે આપણે આ ધમ ક્રાંતિ જોઈએ છે, રાજકીય ક્રાંતિ જોઈએ છે, માન્યવર kanshiram સાહેબની દેન છે. કેમ કે બાબા સાહેબને ભૂલાઈ દીધા હતા ને. માન્યવર kanshiram સાહેબ એ મિશન ફરી ચાલુ કર્યું ને, પછી બામસેફ બનાવ્યું, આરપીઆઈ પાર્ટીમાં કામ કર્યું દસ વર્ષ. ત્યાં જે સમજૂતો થયો હતો કોંગ્રેસ સાથે, આરપીઆઈ પાર્ટીના જે જૂના હતા સાંસદો એમની વચ્ચે એમનો સમજૂતો કબૂલ નતો. પાંચસો એકવીસ કે બાવીસ વખત સીટ હતી, એમાંથી એક જ સીટ એ અનામતની સીટ પર આપણો આરપીઆઈ પાર્ટીનો લડશે, બાકીની બધી કોંગ્રેસ લડશે, એવો સમજૂતો kanshiram સાહેબને મંજૂર નતો. તો એમણે કોઈ દિવસ આરપીઆઈ પાર્ટીનો વિરોધ નથી કર્યો, રિસ્પેક્ટથી એથી દૂર જઈને ભારતનું સૌથી મોટું રાજ્ય યુપીમાં જઈને બામસેફ બનાવો, કર્મચારીઓને જોડે છે, કેમ કે એમને એમ તો આંદોલન ચાલે નહીં. સાયકલ પર આખું ભારતની યાત્રા કરે છે, બહુજન મીમાન સ્વાભિમાન જગાડે છે, મહાપુરુષોની ઓળખ કરાવે છે આપણને. અને પછી આખું આંદોલન ઊભું થાય, બામસેફ બને, કર્મચારીઓ જોડાય, ડીએસ ફોર બનાવે, પછી બીએસપી પાર્ટી બનાવી, બહુજન સમાજ પાર્ટી. જ્યારે babasaheb સંઘર્ષ કરતા હતા ત્યારે એમને અનામત કે સંવિધાન કઈ હતું? ચપ્પલમાં બેહીને દુઃખ વેઠીને તરસ વેઠીને આપણા માટે ભણ્યા ને, પોતાના બાળકો હોમ્યા છે આપણા માટે. અને આપણે આજે અલગ અલગ સંગઠનો રેકડી ખોલીને આપણે બેસી જવાનું. એ babasaheb જોડે જે નતું એ આપણને મળ્યું ને સંવિધાન રૂપે. જ્યોતિબા ફૂલે ક્રાંતિની મસાલ જગાઈ, આગળ જે મહાપુરુષો babasaheb, પછી બાબા સાહેબે જે સત્તાની વાત કરીએ, માન્યવર kanshiram સાહેબે સત્તા મેળવી, શાસક બનાવ્યા ને, ભારતની સૌથી મોટી પાર્ટી ત્રીજા નંબરની છે. તો આપણે સીધી વાત કે આપણે કઈ દિશામાં જવાનું ભાઈ? આ બીજા બધા જેટલા છે આ મિશનમાં નથી, પાર્ટીમાં નથી, આ આંદોલનમાં નથી, એ બધા દલાલ છે. તો સીધું મહાપુરુષનું ચાલતું આવે છે, આપણે ઘરનું તો છે નહીં. આખા ભારતમાં અત્યારે એવો કોઈ નેતા દેખાય કે આ બીએસપી જેવી પાર્ટી બીજા સો વર્ષમાં કરી શકશે? જે આ સામ્રાજ્ય બની ગયું છે એવું બીજું કોણ બનાવી શકશે ભાઈ? એને તો ખતમ કરવા આપણને એ આપણી પાર્ટી વિશે એટલી બધી નકારાત્મકતાઓ ફેલાઈ છે, એટલી બધી નકારાત્મક ફેલાઈ કે આપણને તો ખબર ઓળખતાય નહીં, જાણતા નથી. ઘર છે ત્યાંથી.
સંવિધાન બચાવવાનું જે છે એ ત્યાંથી થશે. બાકી તો સંવિધાનના નામે ફરવા વાળા, ચરવા વાળા અને સંવિધાન જ સૌથી વધારે સુધારા કોંગ્રેસે કર્યા હતા એને શાસનમાં. તો માન્યવર kanshiram સાહેબે ખુદ પોતે એમ કીધું છે कि मैं भी ज्यादा रहने वाला नहीं, मेरा आंदोलन नहीं है, महापुरुष है ज्योतिबा फुले, babasaheb ये सब, और मैं भी ज्यादा वक्त रहने वाला नहीं। ये बीएसपी पार्टी ये सिर्फ पार्टी नहीं है, एक आंदोलन है जो आपको चलाना है, और मैं ज्यादा रहने वाला नहीं, मेरे बाद उत्तराधिकारी बहन जी मायावती होगी, એવું આપણને કહીને કહે છે. માન્યવર kanshiram સાહેબે ખુદ કીધું કે આપણે મહાપુરુષો કીધું એ સીધે સીધું સ્વીકાર લેવાનું છે, એમાં કોઈ સવાલ કરવા નહીં. તો માન્યવર kanshiram સાહેબ મહાપુરુષ જ હતા, એણે આપણે ઉત્તરાધિકારી આપીને ગયા ભાઈ. બેનજી માત્ર એકવીસ વર્ષની ઉંમર હતી, તમે વિચાર લો, આપણી બેન દીકરી ઘરમાંથી બહાર નીકળવાની તેવડ નથી, એક મહિલા થઈને એકવીસ વર્ષમાં ઘર છોડીને આ બહુજન સમાજ માટે આજીવન લગ્ન નથી કે કોઈ નેતા કોણ છે બીજું જીવતો ભાઈ, કોણ છે? તો આપણે કોને સપોર્ટ કરો? ભલે ગમે તે થાય, એમાં આપણે બરબાદ છે કે એમ, તો એના સિવાય આપણું બીજું કોઈ ના હોવું જોઈએ. એ જ છે ને આપણું. માન્યવર kanshiram સાહેબે પોતાનું જીવન લગાવીને આખી પાર્ટી ઊભી કરી છે, તો આપણે પછી બીજું ક્યાં જવાનું ભાઈ? અને બીજે બધા જાય એ બધા દલાલો જ છે. માન્યવર kanshiram સાહેબે ચમચાયુગ લખ્યું છે, એમાં સ્પષ્ટતા કરી છે દલાલ કેટલા પ્રકારના હોય, કેવા કેવા હોય. ઘણા તો અબુજ દલાલ હોય જેને ખબર જ ના. અબુજ ચમચા, ચમચા નહીં ચમચા. સાહેબે એમને એમ તો લખ્યું નહીં. આ અને આ એક બીજી એક વાત કરી, આ જે ઝાડ છે આ સામ્રાજ્ય તો બનતા એમને એમ તો નહીં આટલું પહોંચ્યું હોય ને, એવી રીતે પાર્ટી એમને એમ તો નહીં બની હોય. બાજુથી બીજું એક છોડ ઉઠે કે હું જ kanshiram સાહેબ એવું, અલે ભાઈ અમારે બાપ બાપ બીમાર હોય બદલી બદલી દેવાય, બીજો બાપ લાગે બાપને દવા
આપો થાય.
હા, એટલે ઘણા એવા આપણને આનાથી વિક્ષેપ કરવા એટલા અઢળક ચમચાઓ અત્યારે ઉભા થાય, એટલી અઢળક બીજી પાર્ટીઓ બે ત્રણ બનાવી દેશે કે આપણે આપણું મૂળ ઘર જ ભૂલી જવાના. મને તો હું જે હું જે શીખ્યો છું, મને જે સમજાય કે જ્યોતિબા ફૂલે, babasaheb, માન્યવર કાશી, એમણે કીધું એ કરવાનું ભાઈ, આપણી બીજી શું ક્ષમતા ઓકાત છે? બીજું બીજું તમારા બીજું શું આવવું જોઈએ બોલો? આ જેટલા રેકર્ડિયન ચમચાઓ જે જે સંગઠનોને જે કરતા હોય, પણ એનો મૂળ ચૂંટણી વખતે ક્યાં જાય ભાઈ? વોટ ક્યાં આપે છે
સાહેબ? એમાં સમય બરબાદ થાય છે, બીજું કશું
હમ
આપણી શક્તિ એળે જાય છે, બીજું કઈ થતું.
તો આપણે આ જ જાગૃતતા ફેલાવવાની છે કે આપણું ઘર શું છે, આપણી પાર્ટી શું છે.
હમ.
માન્યવર kanshiram સાહેબે બે કરોડ લોકો સાથે બૌદ્ધ ધર્મ અંગીકાર કરવાનું કીધું હતું, જે બાબા સાહેબે ધર્મ અંગીકાર કર્યો હતો.
એના પચાસ વર્ષ બે હજાર છ માં થતા હતા અને kanshiram સાહેબે એલાન કર્યું હતું, દો કરોડ લોકો કે સાથ હમ બૌદ્ધ ધર્મ અંગીકાર કરેંગે. કેમ કે ભારત દેશને ખરેખર ભારત બનાવવો હોય, ખરેખર શાંતિથી ભારતને વિશ્વગુરુ બનાવવો હોય તો બુદ્ધ ધર્મ વગર શક્ય નથી. એમ જ માનવતા, કરુણા, દયા, જે સમાનતા છે. તો બે કરોડની વાત કરી હતી, પણ માન્યવર kanshiram સાહેબ ત્યાં સુધી રહ્યા નહીં. હવે માન્યવર kanshiram સાહેબ પછી છેલ્લે આ બેનજી છે, તો હવે આપણે નક્કી કરવાનું કે આપણે કઈ દિશામાં શું કરવાનું. એટલે આ મને જે સમજાયું છે કે આ સીધે સીધું છે, મહાપુરુષોથી ચાલતું ચાલતું આવે છે આંદોલન, બીએસપી પાર્ટી સામ્રાજ્ય સુધી પહોંચી છે. હવે આપણે એને સાચવીએ છીએ કે આપણે બીજા દલાલોની વાતોમાં આવીને ગુમરાહ થઈને એને જ નફરત કરતા થઈએ, શું કરવું એ આપણે પોતાની જાતે વિચાર. મને તો આ સમજાયું છે, હું તમને સમજાવું છું. બીજો કોઈ સવાલ હોય તો કહો.
પછી આપણે તો સંગઠનોના હિસાબે બધાની શક્તિ, સમય, પૈસા બધું વેડફાય જ છે.
વેડફાય છે.
પરિણામ શું હોય? શૂન્ય.
શૂન્ય.
પરિણામ કઈ મળતું નથી.
નથી.
તો પણ એ રજૂઆત કરી કે આમાં આમાં મારે બધાને કરવું શું? કારણ કે ગામડાનો વ્યક્તિ ખરેખર એ
તમારે તમારે કે કોઈને કઈ આપણે એક મજબૂત જો નિષ્ઠાથી જો પરિણામ સમાજમાં કંઈક આપીને મરવું હોય તો સીધી સીધું માન્યવર kanshiram છે કે મેરે બાદ ઉત્તરાધિકારી અને આ પાર્ટી એક આંદોલન છે, ત્યાં સુધી આપણે સંઘર્ષ કરતા કરતા પહોંચ્યા. હવે એ બનાવી તો એમ જ કામ કરવાનું. તમે જે દમ અંગીકાર કરીએ કે ગમે ત્યાં જાઓ કે ગમે તે સંગઠન બનાવો, વોટ ક્યાં આપણો જાય? આ તો એની તો બધી મારામારી છે ભાઈ. આ પેલા લાલ ચોપડી સંવિધાન બચાવો લઈને નીકળવું પડે છે. તો આપણા ભારતમાં એટલી સંખ્યા છે કે આપણે જે બાજુ આપણો સમાજ ન માને એ સત્તા, હા, એ સંવિધાન લઈને બેસે છે, એને સત્તાનો પ્રેમ છે. જે હોય સત્તા મારા હાથમાં દેવી અને સત્તા વગર તો આપણે કશું ટકાઈ નથી શકવાનું. હું હું આપણી જોડે શું રહેવાનું? અત્યારે આપણે આંદોલન કરીએ, ન્યાય માટે ભીખ માગીએ તો આ એટ્રોસિટી એક્ટ આખું ઢીલો હાવ. પેલો અર્ણેશ કુમારનું જજમેન્ટ પર જામીન આપી દે ટેબલ પર ખુલ્લેઆમ પોલીસ વાળા કે આ તો જામીન પાત્ર ગુનો છે. સત્તા નહીં તો આપણે દર બદલ ધક્કા ખાવા પડે છે ને. આપણે બધા દુઃખોની ચાવી તો સત્તામાં છે એમ babasaheb એ કીધું. તો આપણે પછી અલગ અલગ રેકડીઓ ખોલીને અલગ અલગ સંગઠન ખોલી અને કદાચ જરૂર છે ખોલ્યું, પણ તમારું વોટ, તમારું તમારું ઘર કયું? છેલ્લે પછી ચૂંટણી વખતે પાંચ વાર પછી વેચાઈ જવા માટે પાંચ વાર મહેનત કરી પછી વેચાઈ જવાનું, એમ જ ચાલતું આવ્યું છે. તો આપણે ખરેખર આ જે બહુજન આંદોલન મિશન છે જે ચાલતું આવ્યું તે એ બાજુ આપણે સમર્પિત રહેશું તો પરિણામ મળશે. અને આજે આપણે જાગૃતતા ફેલાવાની વધારે તો કે આ બધાને છોડો ને આ મૂળ આ છે, બીજું તો એના સિવાય કઈ છે નહીં. સમજાયું ને મારી વાત?
સરસ સરસ વાત.
અને એના સિવાય કોઈને એમ લાગતું હોય કે ભાઈ આ રસ્તો છે ને જલ્દી આપણે આ બીએસપી થી આગળ નીકળી ચલો અમારા જોડે, હવે કોઈ પાર્ટી બનાવી દીધી kanshiram સાહેબનું નામની પાર્ટી, kanshiram સાહેબની જ પાર્ટી તોડવા, અને જ્યાં લડવાના હતા બે વર્ષથી હોઈ જાય, જેના ચારિત્રમાં ઠેકાણા નથી. બેનજી પર કોઈ સવાલ કરીને બતાવે, આજીવન લગ્ન નથી કર્યું બેનજીએ, એક સવાલ કોઈ ચૂ કરે તો ખબર પડે. એ જીવન કહેવાય, એ બહુજન મિશનને સમર્પિત કહેવાય. તો આવું બધું છે. આપણે આટલું સમજે છે કે જે બહુજન મહાપુરુષો જે લડતા સંઘર્ષ કરતા કરતા આપણે આટલે સુધી પહોંચ્યા છે, તો જે આ ઘર છે એને આપણે બચાવવું જોઈએ બસ. પછી બીજા તો ઘણા બધા રેકોર્ડો લઈને ઘણા બધા સવાલો કરવા વાળા હશે, પણ જવાબ કોઈ જોડે નહીં હોય. એક જ જવાબ છે આ બેનજી. બોલો, બીજો કોઈ સવાલ?
બસ બીજો સવાલમાં તો એ જ વાત, આજના કાર્યક્રમમાં એ જ પ્રશ્ન છે કે અમારે કરવું તો કરવું શું? ખાલી દોડા જ કરવાના છે ત્યાં.
કોઈનો ફોન આવે એટલે દોડો.
આપણે પંચાયત થી લઈને વિધાનસભા સુધી કઈ રીતે જવાય, કેમ કે આપણા બધા પ્રશ્નોના જવાબ વિધાનસભામાંથી મળે.
ફોન આવે તો
આપણા નેતાઓ એ ખરા રોડ પર babasaheb નો ફોટો લઈને jaybhim jaybhim, હું મળે નહીં કોઈ મોડાસાવાળી ઘટના થયેલી, છોકરીને મારીને લટકાઈ દીધી હતી, શું થયું? તો આપણે ભીખ માગીએ, મીણબત્તીઓ લઈને નીકળીએ, આવેદનો લઈને આપણો આજ આવીએ તો આવનારી પેઢી શું કરશે? રોજગાર નથી, બધું પ્રાઇવેટીકરણ, ખાલી નામની અનામત રહી, પ્રાઇવેટીકરણ બધું. કંઈક ભરતી કરે એમાં પણ ભ્રષ્ટાચાર હોય, કોન્ટ્રાક્ટ બેઝ પર આ બધા બિચારાને મજબૂર થઈને કોન્ટ્રાક્ટ બેઝ પર જે પચાસ હજારનો પગારદારી અધિકારી કરવાનો એ દસ હજારમાં કરાવે સરકાર. કેટલા વર્ષ આ દશા આજે આપણી આવી છે, તો આ બાળકો આવનારી પેઢીનું શું થશે? અને એના જિમ્મેદારી આપણે હોશું. જો આપણે આ સાચી વાત, સાચું મિશન આંદોલનનું વાત નહીં કરીએ, નહીં જણાવીએ અને દિશામાં નહીં જઈએ તો
તો એના જવાબદાર આપણે જ ગણાશું આગળની પેઢી.
હમ અને ઘણા તો સંગઠન વાળા ઘણા પાર્ટીના નેતા એવા દલાલ બની ગયા કે કોઈ સમાજ પર અત્યાચાર થાય ને તો એમને તો લોટરી લાગે, હીરો બની જવાની લોટરી લાગે એમને.
હમ હા, ક્યાં હોય છે.
એટલે આવી દશા છે. પણ એમાં તમારા મારા જેવા જે કાર્યકર્તાઓ છે, નિષ્ઠાથી ઈમાનદારીથી એક વસ્તુને વળગી રહેશું તો પાંચ દસ વર્ષમાં આરામથી પરિણામ મળશે. અને એક જ સૂત્ર છે આપણું, પંચાયતથી લઈને વિધાનસભા સુધી સત્તામાં જાય નિષ્ઠાવાન મોકલીએ આપણે, કે જે ખરેખર વિકાસ કરે. કેમ કે આપણા બાબા સાહેબે એમ કીધું હતું કે પેલું મોટા મોટું હથિયાર કેમ બ્રહ્માસ્ત્ર, એનાથી મોટું હથિયાર જે મેં તમને મતાધિકાર આપ્યો છે એનાથી મોટું હથિયાર, સૌથી મોટું હથિયાર. અને મેં દુનિયાનું સૌથી મોટું યુદ્ધ જીતી લીધો તમને મતાધિકાર આપીને. બાબા સાહેબે એમ કીધું કે આપણા લોકોને આપણા મતની કિંમત નથી. એક નાની પંચાયતમાં સાયકલ લઈને ફરતો જો વ્યક્તિ સરપંચ બનતો હોય, જો એની ઘેર બોલેરો ગાડી આવી જતી હોય તો ભાઈ વિચારી લો, ઉપર નેતાઓ એમએલએ થી લઈને મુખ્યમંત્રી સુધી આપણો દેશ હજુ સોનાની ચીડિયા. નેતાઓના જો તટસ્થતાથી ઘર ખોદે ને તો એથી હોનાની ઈંટો બધું નીકળે. આ બધા લૂંટીને બેઠા છે ઉપર, એમની જ સત્તા હોય, એમના પર કોઈ તપાસ થાય નહીં.
આપણા લોકો વેચાઈ જાય ઘણા મને.
હમ ચૌહાણ આમને એમાં એટલે મતાધિકારને કેમ કે માન્ય kanshiram સાહેબે કીધું કે મત કરો ને મત એને પોતાની દીકરીની જેમ સાચે, એને વેચાય ના, દીકરીને વેચે એને સાચવો, એટલી કિંમત હતી ને એ બધા બહુજનોના મત ભેગા કરીને તો સત્તા મેળવી ને, શાસન મેળવ્યું.
હમ
એ આપણે કરશું ને સાચો વ્યક્તિ સત્તા. રાજકારણના લોકો એટલું બધું ખરાબ ગંદુ સાબિત કરી દીધું કે લોકોને રાજકારણ હોય એટલે ગીન ચડે. પણ તમે રાજકારણને સારું ગણો ખરાબ ગણો, પણ એનાથી જ દેશમાં પરિવર્તન આવે. એ બહુજન વિચારધારાથી જ ભારત દેશ વિશ્વગુરુ ફરી બનશે, એ ધમના કાર્યથી જ. બાકી તો તમે હાલ પરિસ્થિતિ જોવો છો કેટલું સ્થિતિ છે આપણી અત્યારે. આપણી કોઈ સિક્યુરિટી નહીં, કંઈક બ્રિજ પર જતા હોય ક્યારે આપણે પડી પડી જાય એવું કંઈ ઠેકાણું નહીં. આવી સ્થિતિમાં આપણે જીવીએ છીએ. શું આપણી સિક્યુરિટી શું છે? કોઈ કશાનું કંઈ જ નહીં. એટલે આ બધું આપણે વિચારીને આપણો મત એક કરીશું તો ઓટોમેટિક આપણે પંચાયતથી શરૂઆત કરવું તો વિધાનસભા સુધી. અને તમારી આ ભૂમિ જે ધોળકા જ્યાં babasaheb ખુદ આવેલા, એ કેવા એવા માણસો હશે અહીંયા કે બાબા સાહેબનો પત્ર લખે babasaheb અહીં આવે ભાઈ, એ ભૂમિ છે. એ કાર્ય બાવળા, અહીં તમારા બાજુમાં કાવીઠા, ધોળકા આપણી સંસ્થા સ્થાપી, એટલી સરસ ભૂમિ છે ને અહીંથી ક્રાંતિ આવે એવી બાબા સાહેબના પગલા પડેલા છે. તો અહીંથી પણ પરિવર્તન આવશે કે આપણું પંચાયતો બધી એક, આપણું ઉદાહરણ આપણું ગામનું બેસાડો, બાજુ બાજુની પંચાયતો એક થાય, પંચાયતો એકથી તો વિધાનસભા આરામથી થઈ જાય ભાઈ. કશું છે નહીં, મત આપણે જાગૃતતા જ, આપણે ખોટું તો કઈ કરતા નહીં અને સત્તા નહીં આવે તો કઈ નહીં, પણ આપણા જે સમાજના જે આપણે તો તમે જે સંગઠનની વાત કરી, પેટા જાતિવાદ, પરગનાવાદ, કુટુંબવાદ, એ પાછો હવે સંગઠનવાદ આવ્યો. એટલા બધા દૂષણો વચ્ચે આપણે તટસ્થતાથી પાંચ દસ વર્ષ કામ કર્યું તો આરામથી પરિણામ મળવાનું અને મળશે જ. તો અહીં મૂળમાંથી સારું શરૂઆત કરો તો ઉપર તો થઈ જશે બધું.
હમ બસ સાહેબ, તમે ખૂબ સરસ સમજણ આપી બધાને, આ રીતે સંગઠનમાં ક્યાં જોડાવું, શું કરવું. ખરેખર રાજકીય લેવલે જવું હોય તો આપણી જોડે તૈયાર છે એક પ્લેટફોર્મ તૈયાર છે, એમાં ખાલી તમારે બેસવાનું જ છે, બીજું કંઈ કરવાનું નથી.
હમ
તમને માર્ગદર્શન મળ્યું કે હવે અમારે શું કરવું, તો જે જે કાર્યકરો છે બધા નિષ્ઠાથી કામ કરે જ છે, તો કેમ નહીં આમાંય કરવું છે તો કેમ આમ નહીં, જે આપણી પોતાની પાર્ટી તો પછી
હમ તો બીજા પર આપણે આમાં શું છે, વિશ્વાસ કરવો બહુ મહત્વની વસ્તુ છે. હું આજે સારું બોલતો હોય તો એનાથી કઈ સારો નહીં થઈ જતો. વિશ્વાસ બહુજન મિશનમાં દલાલો એટલા બધા છે કે વિશ્વાસ, હવે જે બેનજીએ પોતાનું આટલું જીવન સમર્પિત કર્યું હોય એવો નેતા આપણને કોણ મળે કે આપણે વિશ્વાસ કરીએ? એક છે તો એ કઈ રીતે પીએમ બને એ આપણો પ્રયત્ન હોવો જોઈએ ને.
હમ
બીજો તો કોઈ એવો નેતાને કોના પર વિશ્વાસ કરવો? ગમે તે આવે તે તો બીજી આપણી પાર્ટી તોડશે ને બીજી પાર્ટી બનાવી
હમ
કે પછી ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી એટલી બધી એમની જોડે સંપત્તિ બધું કે રાતોરાત ગમે તેનું કોઈને હીરો બનાવી દે. માન્યવર kanshiram સાહેબ ખુદ જબ એ મનુવાદી મીડિયા દિખાય તો સમજ લેના kanshiram બીક ગયા.
હમ
તથા તો એ મીડિયાથી જ હીરો બની જાય, નેતા બની હોય પાર્ટી બનાવી દે. આવું થાય છે. તો ઘણી બધી મજા આવી ચર્ચા કરી, અને હજુ કઈ કોઈ કોઈ પ્રશ્ન હોય તો કહો.
શું ફરીથી હવે બીજા કોઈ પ્રશ્ન ઉત્પન્ન થશે તો પછી ચોક્કસ તમારો સંપર્ક કરશું.
તો આ એક આપણી એક મિટિંગની મિટિંગ પણ હતી અને આ વિડીયોના માધ્યમથી આપણે રજૂઆત પણ કરી. તમે પણ સમજજો કે આ પ્રશ્નો આખા ગુજરાતમાં, આખા દેશમાં છે. આ પ્રશ્નોના જવાબ પણ જરૂરી છે. જવાબમાં બહુજન મિશન જે ચાલે છે એમ જ કામ કરીએ, નહીં કે કોઈ ચમચાના ચમચા બનીએ કે કોઈ અમારું જ સંગઠન શ્રેષ્ઠ એ ગમે તેવું હોય, જો રાજકીય રીતે ના થતું હોય તો એ કોઈ મતલબ નહીં, એ છેલ્લે વેચાવાનો જ છે. જે ઘરનો નહીં એ બીજાનો થવાનો, બરાબર.
હમ.
તો ફરી મળીશું નવી કોઈ મિટિંગમાં. આ કોઈ એવું નાટક એકલું સમજતા નહીં, આ બહુજન વિચારધારાની વાત જ છે જે અમે પણ જાણીએ છીએ, સમજીએ છીએ અને તમારા સુધી આ વાત પહોંચાડીએ છીએ. તો ફરી મળીશું બીજા કોઈ મુદ્દા સાથે. ત્યાં સુધી ક્રાંતિકારી jaybhim, જય kanshiram,
જય ભીમ.
જય ભીમ, નમો બુદ્ધાય.
નમો બુદ્ધાય.